વાગી ગયા છે રાતના અગિયાર. અમે પહોંચી જાય છે મોગલ માના મંદિરે. બાપા સીતારામ. વાગી ગયા છે સાંજના આઠ. અમે આવી ગયા છે બગદાણા.
જય ભોળાનાથ, જય મહાદેવ.
નારાયણ. હું શિવકથાકાર ગોસ્વામી તેજપાલ પરબત, પાલિતાણા શ્રી હાટકેશ્વર મહાદેવથી.
એટલે ભવ્ય નખરા નથી કરવાના.
આ અમારું ગામ, આ મામાની શિપર.
અહીંયા જો હોલ પાડીને ઓલી હાકળ લગાવી દેવાની.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ શુભ સવાર ને કાલનો બ્લોગ અપલોડ નથી થયો, કેમ કે કાલે આટલી વધારે પડી તબિયત ખરાબ થઈ ગઈ હતી કે વાત જ ન પૂછો. અને કાંઈ માને જ નહોતી, બે ત્રણ ગોદરા ઓઢીને સુઈ ગયો, ઠંડી એવી ચડી હતી એટલે. અને જગો અને એ બધા એવું કહેવાય, જગો, આરાધ્યા, નેતલ ભાભી ને ભવ્ય ને બધા ઉપર ગયા છે ડુંગરે, ચોટીલા ડુંગર ચડવા. તો નથી ગયો, કેમ કે મજા હતી નહીં. એમ તો આપણે ઉતાર્યું, આપણે કંઈ જવું છે નહીં, એસી કરીને ફર્સ્ટ ક્લાસ એટલે ઉતારશે બ્લેન્કેટ ઓઠીને. અને આજે લગભગ મારા ગામ જવાનું થાય પાલિતાણા, તો આજે પાલિતાણા જવું મારા ગામ ને ભૈરવના ચોક, કાળ ભૈરવદાદાનું મંદિર, અમારું હાટકેશ્વર મહાદેવ ને એવું બધું છે. જોઈએ આજના દિવસમાં હું થાય છે. ચાલો મહિલા પછી આગળ.
હા,
ડીશ નું કે કહેતો.
ડીશ ન કહે કે આવી ડીશ લઈ આવાય વધારે કાંઈ વાટકા ને ગ્લાસ ને બધું ઉટકવાની માથાકૂટ નહીં.
અને એક ગ્લાસ ચોટી દેવાનો.
અહીંયા જો હોલ પાડીને ઓલી હાકળ લગાવી દેવાની. પરબ બોઈયા નથી હોતું પાણીનું પરબ બોઈયા, ગ્લાસ આમાં ઊંધો પાડી દેવાનો, સાસ જોતી હોય ને પી લેવાની.
હા,
પછી આમ એક પાસા આમાં દાળ ભાત અથાણું બધું આવી જાય, રોટલી બધું.
એમાં હાકળ બાંધવાની શું જરૂર હતી એમ મને ન સમજાણું.
ઓલો ગ્લાસ અમારે ઓલા ઘોડામાં અલગ મૂકવો પડે કે ગમે સ્ટેન્ડ હોય ત્યાં મૂકવો પડે, આમાં મૂકવાનો જ નહીં, તે ડીશું ટીંગાડી દેવાની આમ.
આવું છે બધું, જોયું બધે કાકડો કાળો જ છે. એટલે ભાઈ તમારું કઈ કહેવાનું છે આ બારામાં?
મારું કાંઈ કહેવાનું
તમારે હેઠું આવી ડીશનો ઓર્ડર આપવાનો છે?
નહીં, મને નથી ગમતી, બહુ મજા નથી આવતી.
તમને નથી ગમતી ને? એમ તમારે આટલું મંગાવવાની હોય તો આવે.
કારણ કે ઈ નહીં, ઓલો મને ઓલો ગ્લાસ વાળી નો મજા આવી કે આની હારે
એનો છોકરો બોલશે.
એ મને એ મને નો એ મને નો મજા આવી.
કેમ હાંકળ બાંધી, અને હાંકળ બાંધીને ઈ કેમ રાખવો એમ.
આમાં હાકળ બાંધે એ મને એ જ નો મજા આવી.
નીચે મૂકી દે.
મારા જરા આવો કંઈક પ્લાન હતો.
તારા તોફાન બહુ વધી ગયા એવું તો નથી લાગતું?
મારે ઝાપટ માર દે જલ્દી માર.
મારીને દોવું હોઈ જાય.
હું નાનો હતો ને એટલે
તો થા નીકળ
હા હા
આ વિરાજ જેવડો હશું તો એ મારા પપ્પા ની બધા મેળામાં ગયા હતા ને, ત્યાંથી ડિનર સેટ લાવ્યા.
એ તમે ખોવાઈ ગયા.
હા
ડિનર સેટ નથી આવતા ઓલા પાંચ છ પ્લેટ આવે, એની હારે પાંચ છ નાની પ્લેટ આવે અને પાંચ છ વાટકા આવે અને ચમચીઓ આવે, આખું બધું ફાઈબરમાં આવે.
હા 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 વાટકા આવે, ચમચી આવે
એ આવે ને તો હું એ છે ને એક થાળી મેં પર્સનલ રાખી લીધી, નિશાન બનાવી, આ મારી થાળી કોઈ લેવાની જ નહીં એમ.
હા તે હા
અને એક બીજી સ્ટીલની ચમચી હતી, જે કોલગેટ આવે ને, કોલગેટની અંદરથી નીકળી હતી લાઈન વાળી.
હા હા હા,
એ ચમચી હાટું તમે ત્રણે ભાઈ બાંધતા, ઓલો કે મારે જોતી મારે જોતી, હોય ચમચી હરકી જ દે, નખરા એવા એમ.
બરોબર છે. હા, પણ એમને તો આ આ બેન સારું જ છે ને, કોઈ ભાઈ છે ભાગ પડવા વાળા?
એ ભાઈ એ બધાને સારું છે, પણ એને
તો
છે ને
હક નથી.
કોણ
શ્રવણભાઈ બાડું આવે રોજ મારી હારે જ્યારે આવે.
એમની આમ હગા ભાઈઓની વાત છે. કાંઈ નહીં, હવે તો આની લપ નહીં, બધી જમવાનું આવી ગયું, રોટલી
હા બાય બાય, ખાવા મળો લો.
પંજાબી ને મિક્સ વેજીટેબલ ખાઈ લઈ.
મારે પંજાબી ખાધું હતું.
હાલો,
હમ આ અમારું ગામ, આ મામાની શિપર આવડી, આ મામાની શિપર કહેવાય. પછી આ માર્કેટ કહેવાય ભૈરવનાથ ચોક. એ ગાડીમાં નહીં કે આટલે લગભગ વન વે છે,
આ તો વનવે છે.
વન વે માં ગાડી નાખી છે, જે થાય જોયું જાય.
જો મેં જો મારા ગામમાંથી મેં બે લીધી. ખાઈ આવે ખતમ ગાડીઓનું.
એ એક હું પકડું છું. ગોપાલની લચ્છી સ્પેશિયલ. તો કેમ લાગી ગોપાલની લચ્છી સ્પેશિયલ પાલીતાણાની? હો
મસ્ત છે. બરફ નાખી દીધો વધારે,
પપ્પા મેં આવું લીધું
દસ સત્તર ગમે વાય
મસ્ત, એક નંબર.
બરફ નું નાખ્યું હોત ને તોય હાલે, તોય મસ્ત લાગે.
પાલિતાણાની તકદીર.
બરફ નાખીને જ આપે પણ
બરફમાં શું છે, લચ્છીની ક્વોન્ટિટી ઘટી જાય ને.
ઘટી જાય. તો પાલીતાણા પોગી ગયા અમારું ગામ, અને અમારા ગામમાં અમારું હાટકેશ્વર મહાદેવ મંદિર. હમ
એટલે ભવે નખરા નથી કરવાના.
એ બધું સમાધિ કરી.
હા બસ ધોવા માંડ બધી સમાધિ. હાલ આમ આગળ હાલ થોડો, બહુ પ્રેશર નહીં કરતો, ઓલા પણ કાંધો છૂટી જાય. મારું નામ પછી વાંચવા જવું પડે એમ ખબર ન હોય. પછી આ મારા ગૌઢાબા.
પછી આ છે અમારા દાદા,
એ બાપુની સમાધિ, ઓલી બાની, હું ઊભા કહી દઉં.
પાછા બીજા બા અમારા સંપાબા,
બીજા બા.
પછી બળુ દાદા.
પછી એક અમારા
અમારે એમ ન ખાલી એક.
આ બધે પગે લાગવાના છે ને તમારે બધી સમાધિ.
હમ
હમ
બધા બે અગરબત્તી મૂકશું. એક ભાઈ પથ્થર લે નાનો, ભાઈ પગે લાગી લીધો ને બાને
હવે બાજુ
હા,
તો સારું. હાલો, આ મારી સાસુની સમાધિ છે અને આ મારા મોટાઓની, મારા દાદાજીની, પછી મારા મોટા હાહરાની, ગૌઠા હાહરાની, પછી એક મારા જેઠ પાસા છે એની, બધાની સમાધિ છે. આ અમે દર્શન કરવા આવ્યા હતા. બધાને પગે લાગીને કહું છું કે રક્ષા કરજો અમારી ને અમારી હારે રહેજો.
હવે અને અમારી
તમારા સદાય બે હાથ અમારી ઉપર રાખજો.
અને યુટ્યુબ ચેનલ અમારી
હાલો
અમે પોગી ગયા છીએ હાટકેશ્વર મહાદેવ પાલિતાણા. જ્યાં હું એને બોલતો ને હાટકેશ્વર મહાદેવ, હાટકેશ્વર મહાદેવ, એ અમારું હાટકેશ્વર મહાદેવ મંદિર. આ આગળ અમારું મંદિર છે અને પાછળ અમારી આ સમાધિ છે. અમારે ત્યાં ગમે એ ઓફ થાય તો એમ ન જોઈએ ઓફ થયા, એને સમાધિ આવી કહેવાય, સ્વર્ગવાસ થયા કહેવાય. તો આ રીતે સમાધિ આપે. અમારા મમ્મીની સમાધિ છે અને બાકી અમારા બા, દાદા, મારા મોટા ભાઈ, મારા બાપુ, મોટા બાપુ બધાની સમાધિ છે. આ રીતે હોય. આ મમ્મીની સમાધિ જે કોરોનામાં ઓફ થયા હતા એની સમાધિ ચૌદ આઠ બે હજાર વીસમાં આપેલી અને આ રીતે તકદી મારેલી હોય. તો હાલો આ મંદિરે
મરી જાવ, આ વિડીયો ઉતાર લે.
રહી જાઓ, બધા લઉં છો.
અભી અભિનો એનો તમારો પાડો, અભિનો તમારો.
આ અમારા મોટા ભાઈ, આ બતાવો પડે ને અમારા મોટા બાપુ એમ, અમારા મોટા દાદા અને અમારા તેજપાલ બાપુ કથાકાર.
નારાયણ, હું શિવ કથાકાર ગોસ્વામી તેજપાલ પરબત, પાલિતાણા શ્રી હાટકેશ્વર મહાદેવથી. નારાયણ, જય દશનામ. તો આપ દર્શન કરી રહ્યા છો કે સમાધિ એટલે દસનામ ગોસ્વામી સમાજમાં જેમ કહેવાય છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ આ સંસાર છોડીને જાય છે તો એ વ્યક્તિને સમાધિ આપવામાં આવે છે. જેમ કહેવાય સાધુ સંતોને સમાધિ દેવામાં આવે, તો આ રીતે અમારા દસનામ ગોસ્વામી સમાજમાં સમાધિ આપવામાં આવે છે. અને સમાધિનો બહુ જ મોટો મહિમા છે. જ્યારે સમાધિ દેવાની હોય ત્યારે વિશેષ રીતે સાધુ સંતો બધા ઉપસ્થિત હોય અને એની વિધિવત સમાધિ દેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીં આ ગોસ્વામી પરંપરાની જે રીતિ રિવાજ પ્રમાણે જે સમાધિ આપવામાં આવી છે શ્રી હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં, જેમ કહેવાય છે એ પરિવારમાંથી જે કાંઈ કૈલાસવાસ થયેલ છે એ સાધુ સંતો જેમ કહેવાય છે પરિવારના કુટુંબીજનોમાંથી કોઈ પણ સભ્ય હોય, જ્યારે એનું કૈલાસ ગમન થાય તેની સમાધિ આપણે આપીએ છીએ. અને સમાધિમાં કોઈ સંત ઘણી વખત જોઈએ છીએ, સમાધિમાં કોઈ સંતની સમાધિ હોય તો ત્યાં આપણે એક ચલ લિંગ પધરાવવામાં આવે છે.
લિંગ એટલે સમાધિની કહેવાય છે એને બ્રહ્મલીન કહેવાય છે. કૈલાસવાસ થયેલ છે સંતો હોય તો એમ કહેવાય કે બ્રહ્મલીન થાય છે. અને સમાધિમાં મોટા ભાગે આપ જોવો તો એક શિવલિંગ પણ પધરાવવામાં આવે છે અને શિવલિંગની પૂજા પણ કરવામાં આવે છે. તો આવી રીતે દરેક ક્ષેત્રમાં તમે જાઓ તો ત્યાં દશનામ પરંપરા હોય અને ત્યાં કોઈ પણ એમની સમાધિ સ્થાન હોય અથવા તો કોઈ પણ શિવાલય હોય અને એક શિવાલયમાં જે મહંત પરિવાર જે રહેતો હોય તો એના જે કોઈ કુટુંબમાં જે કોઈ કૈલાસવાસ થાય તો એને આ રીતે સમાધિ આપવામાં આવે છે. અને બહુ જ વિશેષ મહિમા છે. સમાધિનો મહિમા ગાવા જઈએ તો એનો સમય પણ બહુ વયો જાય છે અને અનેરો મહિમા આ સમાધિનો છે. સંતોનો સમાજ, સંતોની સમાધિ, મહંતોની સમાધિ, ગુરુજનોની સમાધિ, પછી કુટુંબી કુટુંબમાં કોઈ પણ દેહાંત થઈ ગયું હોય તો એને કૈલાસવાસ આપણે કહીએ કહીએ છીએ અને એની સમાધિ આપવામાં આવે છે. તો આપ જુઓ અહીં જે જે સમાધિઓ દેવામાં આવી છે એમાં અમારા કાકીશ્રી છે, અમારા દાદાશ્રી છે, અમારા દાદીમા છે, અમારા પિતરાઈ ભાઈ છે, એ રીતે દરેક સભ્યોની સમાધિ છે અને એ રીતે સંતોને પણ સમાધિ દેવામાં આવે છે. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.
તો આમ પોગી ગયા મંદિરે, અમારા હાટકેશ્વર મહાદેવ મંદિરે, ને અમારા બાબુ બે શબ્દ કે સાંભળો.
જય ભોળાનાથ, જય મહાદેવ. આ અમારા બધા વડીલોની સમાધિ છે. બે મારા દેરાણી છે, મારા સાસુ સસરા, અને અમે વર્ષોથી અહીંયા રહી છીએ. અહીંયા ભગવાનની સેવા પૂજા ભોળાનાથની કરી છે. હાટકેશ્વર નામ છે. જય મહાદેવ, જય ભોળાનાથ. અમારી અમારી પ્રાર્થના ભગવાન સાંભળે એવી અમારી પ્રાર્થના છે. રોજે અમે બાર વાગે મહાદેવને થાળ ધરીએ છીએ અને રોજે અહીંયા મજા આવે એવું મંદિર છે. જૂનું મંદિર છે, ત્રણસો વર્ષ પહેલાંનું. આવો ભક્તો બધા દર્શન કરો. હાટકેશ્વર મહાદેવના તળાજા રોડ ઉપર મંદિર છે, ભીલવાસ પાસે. એવી અમારી પ્રાર્થના છે કે ભક્તો આવે અને અમારા મંદિરના ભોળાનાથના દર્શન કરે એવી અમારી પ્રાર્થના છે. જય મહાદેવ. આ અમારા તપનો રૂમ છે. અહીંયા સાધુ સંતો તપ કરતા હતા. અહીંયા ધૂણો હતો. આ ધૂણો તપનો રૂમ છે. અહીંયા બધા તપ કરે. બધે લાદી છે. અહીંયા જ ખાલી જુઓ ગાર છે. આ જે તપસ્વી બાપુ બધા ધૂણો હતો, અહીંયા બધા તપ કરતા અને બહુ જ સરસ છે, બહુ જ સરસ મંદિર છે.
આ પહેલેથી બાબુ લાદી હતી ને આવું જ હતું ને?
ના, આ પહેલેથી રેતી જ હતી.
હા, રે રેતી પછી એમાં થોડા ગાર છે બધું આપણે કરી નાખ્યું.
હા, પછી અમે જેવું ગાર જેવું કર્યું છે અને આ તપનો રૂમ છે. બધા સાધુ સંતો અહીં તપ કરતા. ત્રણસો વર્ષ પહેલાનો રૂમ, ત્રણસો વર્ષ પહેલાનું આ બધું છે. એ મારી પ્રાર્થના છે, આવો દર્શન કરો ખરો. જય મહાદેવ,
એટલે કે અહીંયા એક ધૂણો હતો, ધૂણામાં ખાલી માટી છે, એમાં લાદી બધી કાંઈ ન હોય, માટી અને સંતો બધા આવે ને એમાં તપ ને તપસ્યા કરે. અને આ રૂમમાં કોઈ આમ હજી હાલની તકે કોઈ સંસારી માણસ આમાં નથી રહી શકતો.
જય ભોળાનાથ.
જય મહાદેવ.
તો આવો છે બધો અમારા હાટકેશ્વર મહાદેવનો ઇતિહાસ. એ તો આમાં સમજવા બેવીને તો બે દી નીકળી જાય એમ છે. આમાં સિઝન આવે.
ભાઈને
અંદર હતું બહાર.
ઓલું પૂનમ ને એવું આવે ને અભિભાઈ, તો આપણને કેવી રીતે અહીંયા દર્શન કરવા ન પામ્યા.
હમ
બાપા સીતારામ. વાગી ગયા છે સાંજના આઠ. અમે આવી ગયા છે બગદાણા અને અમે તો તમારે દર્શન કરવા હોય તો બગદાણા આવી જજો. ટાઈમ લે તો હજી અમારે ક્યાંક ભગુડા જવાનું છે.
ભગુડા
આ અને પપ્પા, આ છે બાપા સીતારામ બાપાની બધું મેં જોયું.
હાલો તો.
હે, એમ્બેસેડર એક છે ને, ઈ હું જોઈ આવ્યો.
હા હા, એ જ ગોતી આવ્યો.
ક્યાં છે બતાવો.
ક્યાં?
હાલો. મળતો
બાપા સીતારામ.
બાબા સીતારામ.
હાલો બાપાની પ્રસાદી લેવા.
લેવાની હોય ને આવ્યો હોય તો.
હા, પ્રસાદી તો લેવી જ પડે ને ભાઈ.
હા,
એમ્બેસેડરમાં જઈને હમણાં ફોટા ફોટા પાડી પેલા ફ્રીનું ખાઈ. નામ એમ્બેસેડર છે. આ ગાડીનું નામ એમ્બેસેડર છે. આ બાપા સીતારામ બાપાની છે કે દુનિયા પડી છે.
ઓકે,
અને અને આની અંદર હનુમાન દાદા છે. અને બહારથી
બરોબર છે.
ધીરજ,
કાળા કાચ છે.
હાલો, મોટા બ્લોગર વેચવાની નથી તો એ રીતે તું બતાવવા માંડ્યો.
અને અહીંયા તો નથી નાખેલા.
પગ ઉપર નહીં કરતો.
હાલ તું ભાઈ હાલ.
પીળી વ્હાઈટ લાઈટ છે.
એ બંદરદાસ બાપુ છે ને ગેરેજમાં મૂકવાની બાકી હતી હજી.
પાંચ હજારની વીસ ત્રીસ હજારની આવેલી એક બે લાખની.
બંધ થઈ જાય.
પપ્પા, બાપા સીતારામનું બાઈક એમ જ કહેવાય.
હવે કોક નું હે જવા દે ની. આ કબૂતર જો, કબૂતર કેવા હુતા લાઈનમાં.
પપ્પા, સામે બે ગાડી પડી હતી હો બાપા સીતારામની. હાય કબૂતર.
હલો હલો, વાગી ગયા છે રાતના અગિયાર. અમે પહોંચી જાય છે મોગલ માના મંદિરે ભગુડા. મેં તમને કીધું તું, ખબર છે, થોડીક વાર પહેલા, એક બે ત્રણ કલાક પહેલા. તો હાલો ભગુડામાં મંદિર જવા.
કાલે ન થાય એટલે હું નાખી હમણાં.
તમે.